ચાલો, નમસ્કાર મિત્રો, good morning, have a nice day, have super day, have fantastic day. આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની આ યુટ્યુબ ચેનલમાં મિત્રો. તો વાતની શરૂઆત કરીએ તે પહેલા ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો, ઇન્સ્ટન્ટ નોટિફિકેશન માટે ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી લેજો. તો હવે આ મિત્રો કોઈ લેક્ચર લેવા નથી આવ્યો મિત્રો, પણ એક્ઝામ પહેલા ઘણી બધી વસ્તુઓ જે છે, ઘણી બધી બાબતોનું ધ્યાન રાખવું પડશે મિત્રો, બરોબર? અને એ સિવાય મિત્રો નાના મોટા થોડા ઘણા મુદ્દા છે જે મહત્વના છે, એ બાબતનું મિત્રો આપણે આજે ચર્ચા કરવાના છીએ. હું આશા રાખું છું કે હવે ગણતરીના દિવસોમાં, એટલે કે સાયન્ટિફિક આસિસ્ટન્ટની તો ઓલમોસ્ટ આવી જ ગઈ છે બાયોલોજીની, બરોબર? એના એક વીક પછી મિત્રો બધી એક્ઝામો શરૂ થઈ જાય છે, તો તમારે રીડિંગ પૂરું થઈ ચૂક્યું હશે, બરોબર છે મિત્રો? તો આપણે બધી વાતની મિત્રો ચર્ચા કરીએ, પણ આજનો એક લેક્ચર જે છે મિત્રો, લેક્ચર તો નહીં કહેવાય પણ આપણે ચર્ચા વિચારણાનો વિષય જે છે, બરોબર, તમે છેલ્લે સુધી જોવો મિત્રો, એવી હું આપ સૌની પાસે આશા રાખું છું, કારણ કે આ તમારા હિત માટે છે, બરોબર? આમાં બીજું કોઈ વસ્તુ નથી, લેક્ચર ને એવું કદાચ તમે કરી શકો, પણ હવે આ મહત્વનું છે, બરોબર? તો સૌથી પહેલો મિત્રો મુદ્દો જે છે એ CBRT, CBRT એવા ઘણા બધા દાખલા જોયા છે, બહુ રીડિંગ કર્યું, બહુ રીડિંગ કર્યું ને છેલ્લે એક્ઝામ દેવા ગયા, કોમ્પ્યુટર બેઝડ એક્ઝામ હતી અને ફાફા પડ્યા અને 20-25 માર્કનો લોસ આવી ગયો. તો તમારી સાથે આવું ના થાય મિત્રો, એટલા માટે તમારે ઘણી બધી વસ્તુ ફોલો કરવાની છે. સૌથી પહેલા મિત્રો મોક ટેસ્ટ આપજો. જો મિત્રો અહીંયા હું તમને બે ત્રણ વસ્તુ કહીશ કે જે તમારે ધ્યાન રાખવાની છે. મોક ટેસ્ટની મિત્રો મેં લિંક મૂકી છે, લિંક ઘણા માણસોને જડતી નથી, તો ભાઈ જ્યાં મેં લખાણ લખ્યું છે કે આ મોક ટેસ્ટ મહત્વની છે, એની ઉપર એક પીડીએફ આપેલી છે. એ પીડીએફમાં પહેલી જે છે કોલ લેટરની લિંક છે ને, એની નીચેના ભાગમાં જાશો ત્યાં મોક ટેસ્ટની લિંક છે. આ મોક ટેસ્ટ મિત્રો તમારે ફરજિયાત એટલે ફરજિયાત દેવાની છે, જેનાથી તમને આઈડિયા આવી જ મોક ટેસ્ટ, આ મોક ટેસ્ટ છે એવી જ રીતે તમારી એક્ઝામ હશે, કાંઈ પણ પ્રકારના બદલાવ વગર. સમજાય છે મિત્રો? કાંઈ પણ પ્રકારના બદલાવ વગર આવી તમારી પાસે મોક ટેસ્ટ હશે. તો એમાં મિત્રો બધાને ઘણા બધાને આવડતું જ હોય, પણ મિત્રો આમાં તમે ધ્યાન રાખવાનું છે. પેલા મોક ટેસ્ટ આપો એ પેલા મિત્રો ઇન્સ્ટ્રક્શન જે છે, બરોબર, જો એમાં લોગિન આઈડી ને સાઇન અપ જે છે એમાં કાંઈ નથી કરવાનું, 4 એકડા છે તો એનું લોગિન મારી દેવાનું એટલે થઈ જશે, બરોબર? પછી મિત્રો એમાં જે આગળના જે ઇન્સ્ટ્રક્શન છે, બરોબર, એ ધ્યાનથી વાંચવાના છે. ઇન્સ્ટ્રક્શન વાંચો, બરોબર? એની અંદર તમને મિત્રો 10 થી 12 મુદ્દા આપ્યા છે. આ તમારે એકમાં પણ ભૂલ થાય યાર એટલે આપણો એક માર્ક જાય, તો એવું શું કામ કરવું? 1 મિનિટનો ટાઈમ લઈને વાંચવું જરૂરી છે યાર, બરોબર? બધા વાંચવાના છે. એમાં મિત્રો અલગ અલગ ગ્રેડિંગ કલર આપેલા છે માર્ક, બરોબર, કે ભાઈ તમે હજી જોયો જ નથી, બરોબર, તમે હજી પ્રશ્ન જોયો જ નથી, તો એમાં કેવું હશે? તો કે વ્હાઇટ કલરનો માર્કિંગ હશે, તમે જોયો છે પણ હજી અટેમ્પ નથી કર્યો, એમાં કેવા કલરનું હશે? તો કે રેડ કલરનું માર્કિંગ હશે, બરોબર છે? તમે જોઈ લીધો છે ને અટેમ્પ કરી લીધો છે, એમાં કેવા કલરનું હશે? ગ્રીન. તો બધા કે સર આ બધું શું કામ? અરે ભાઈ, આ કામનું છે, હું તમને સમજાવું, તમે છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો, બરોબર? હું આવા ઘણા બધા મુદ્દા આજે ચર્ચા કરવાનો છું, તો ધ્યાનથી મિત્રો, બરોબર? ગ્રીન છે. પછી મિત્રો માર્ક ફોર રિવ્યુ જે છે, બરોબર, એમાં વાયોલેટ કલર હશે. વાયોલેટ એટલે જાંબલી કલર. પણ માર્ક ફોર રિવ્યુ બે પ્રકારના છે. માર્ક ફોર રિવ્યુ એટલે શું થાય? તો કે આ પ્રશ્ન હું ફરીથી એકવાર જોવા માટે અત્યારે આને ટીક કરી રાખું છું, એટલે મને ખબર પડશે છેલ્લે એક સાથે હું જોઈશ. હાલો ભાઈ, વાદળી જાંબલી કલરના આટલા ટીક છે ને, તો એક સાથે હું આને જોઈ લઈશ, બરોબર છે? ચાલો, તો એમાં બે હશે. એક એવા હશે કે જેનો તમે જવાબ આપી દીધો છે, બરોબર, પણ છતાં એમ લાગે કે હું છેલ્લામાં સુધારા વધારા કરી નિરાતે વિચારીશ, બરોબર, એવો હશે. એ માર્ક ફોર રિવ્યુ જે છે, માર્ક ફોર રિવ્યુ, બરોબર, એમાં જાંબલી કલરનો હશે ને અહીંયા ગ્રીન કલરના આવી રીતે ત્રણ લાઈનો આપેલી છે. અને એ સિવાયનો એક માર્ક ફોર રિવ્યુ છે જેમાં તમે જવાબ નથી કર્યો, પણ છતાં પણ તમે એને માર્ક ફોર રિવ્યુ કરી દીધો, એટલે કે એક જવાબ આપેલો છે એને છેલ્લે રાખશો, એક જવાબ નથી આપેલો એને પણ તમે આગળ જતા જોવા માંગો છો. મિત્રો ભૂલાય નહીં, ઇન્સ્ટ્રક્શન વાંચવાના છે, આ પાંચે પાંચ કલર યાદ રાખી લેવાના છે, કારણ કે આ કલર જે છે, બરોબર, એની જે આખી આખી જે પેનલ જે છે મિત્રો, તમે જ્યારે આ ટેસ્ટ આપતા હશો ત્યારે અહીં ઉપર આવી રીતે હશે, બરોબર? એટલે આ તમને આઈડિયા આવી જશે કે જો ભાઈ મેં આ તો 8મા નંબરનો તો મેં આ ગ્રીન છે એટલે જવાબ આપી દીધો છે, 9મા નંબરનો માર્ક ફોર રિવ્યુ રાખ્યો છે, આ 7મા નંબરનો પ્રશ્ન જે છે એકદમ વ્હાઇટ છે, મતલબ કે મેં આ જોયો જ નથી, બરોબર છે? તો આ રીતનું મિત્રો આ મહત્વનું છે, છે ને છે, જેટલા લોકોને ખબર નથી મિત્રો યાદ રાખજો, બરોબર છે? આ તો થઈ ગયું અલગ અલગ કલર જે છે ગ્રેડિંગ યાદ રાખવાનું. એ સિવાય મિત્રો મોક ટેસ્ટમાં શું મહત્વનું છે? લેંગ્વેજ. હવે જુઓ એમાં કેવો પ્રશ્ન થયો ખબર છે? એક બેનનો મારા પર મેસેજ આવ્યો અને બહુ બહુ એટલે બહુ જેન્યુઇન પ્રશ્ન હતો કે સર અમે મેથેમેટિક્સ ગુજરાતીમાં કર્યું છે, ટેકનિકલ સબ્જેક્ટ ઇંગ્લિશમાં કર્યો છે, તો મોક ટેસ્ટની જ્યારે શરૂઆત કરીને એટલે આગળ ડિફોલ્ટ લેંગ્વેજ સિલેક્ટ કરવાની આવે, બરોબર, જેમાં કા ઇંગ્લિશ તમે કરી શકો કા ગુજરાતી કરી શકો, બરોબર? દાખલા તરીકે હવે અમારે મેથેમેટિક્સ થી સ્ટાર્ટ કરવાનું અને અમે ગુજરાતી સિલેક્ટ કરી લઈએ છીએ, બરોબર? તો હવે આગળ જતા ટેકનિકલ સબ્જેક્ટ તો અમારે ઇંગ્લિશમાં દેવાનો છે, અને ઈ ટેકનિકલ સબ્જેક્ટમાં અમુક ઇંગ્લિશ પ્રશ્નો અમને નથી ફાવતો, એને અમારે ગુજરાતીમાં જોવો હોય તો અહીંયા પહેલા તો જે છે અમે ગુજરાતી ડિફોલ્ટ રાખી દીધી, તો એનું ટેન્શન લેવાની જરૂર નથી, કારણ કે તમે જ્યારે દરેક દરેક સમયે મિત્રો પેપર આપતા હશો, બરોબર, તો આ પ્રશ્ન છે, આ 4 MCQ છે, એની સામેની સાઈડ આવી રીતે આઈ કરીને ડોટ છે, બરોબર? આના પર ક્લિક કરશો મિત્રો, આના પર ક્લિક કરશો એટલે તમને મિત્રો અહીંયા જે છે તે ભાષા, આ પ્રશ્નની ભાષા, આ તમને દાખલા તરીકે 12મો પ્રશ્ન છે તે તમારે ઇંગ્લિશમાં જોઈએ છે કે ગુજરાતીમાં? એમ તમે ગુજરાતી સિલેક્ટ કરેલો છે, તમે એનું ઇંગ્લિશ કરશો તો તમને ઇંગ્લિશમાં મળી જશે. આટલું સરળ થઈ ગયું છે.
ગૌણ સેવા પસંદગી મંડળ બોર્ડે આપણે જેટલી પણ રિક્વાયરમેન્ટ રાખી હતી બધી જ પૂરી કરી દીધી છે, મારું એવું માનવું છે. બરોબર છે? તો આવી રીતે અહીંયાથી તમે દરેક પ્રશ્ન પ્રમાણે ભાષા સિલેક્ટ કરી શકશો. આગળ ડિફોલ્ટ કરી લો, કોઈ વાંધો નહીં. પછી તમે અહીંયા આ રીતને સિલેક્ટ કરી લેજો. બરોબર છે મિત્રો? આ વસ્તુ ભૂલાય નહીં. અને મિત્રો, આઈ પર ક્લિક કરશો, આ ભાષા સિવાયનું અહીંયા તમે કેટલા પ્રશ્નો અટેમ્પ કર્યા છે, કેટલા માર્ક ફોર રિવ્યુ માટે રાખ્યા છે, બરોબર, કેટલા જે છે અટેમ્પ નથી કર્યા, કેટલા જોઈએ જ નથી, આ બધી જ વસ્તુ ડિટેલમાં આવશે. બરોબર છે મિત્રો? ચાલો, હવે એવું લાગે છે કે આ વિડીયો મોટો થશે તો નાના નાના કટકા કરી દો. બરોબર છે? ચાલો, આ વસ્તુ તમને સમજાઈ ગયું મિત્રો મોક ટેસ્ટમાં. અને ઉપર તમને ટાઈમ લખેલો હશે, ચાલુ ટાઈમર શરૂ થઈ જશે. બરોબર છે? જેટલો પણ ટાઈમ જે છે, બરોબર, એ અહીંયા તમને તમારે શરૂ થઈ જશે. મતલબ કે આવું બધું નહીં આવે, પણ ટાઈમર તમારે પ્રશ્નના જવાબ આપવાના છે, કેટલો સમય બાકી છે તે પણ તમારે જોવાનું છે. બને એટલી સ્પીડ રાખવાની છે મિત્રો. બરોબર છે? ચાલો, હવે મિત્રો આ એક જ વસ્તુ મિત્રો 10 મિનિટની થઈ ગઈ, તો હું એવું કરું કે બધા અલગ અલગ પાર્ટની અંદર જે જે પ્રશ્નો છે ને એના કરી દઉં. બરોબર છે? ચાલો, આ થઈ ગયો આપણો CBRT વાળો પ્રશ્ન, કે કઈ રીતે દેવું, કઈ રીતે ભાષા સિલેક્ટ કરવી, કઈ રીતે ટાઈમ મેનેજમેન્ટ કરવું, એમાં કઈ રીતના પ્રશ્નો આવશે, કેટલા અટેમ્પ કર્યા છે, કેટલા નથી કર્યા, આ બધી જ વસ્તુ છે. અને આમાં હું એક કામ કરીશ કે બાજુમાં સ્ક્રીનશોટ પણ લગાવી દઈશ. બરોબર છે મિત્રો? ચાલો, તો આના માટે આજ માટે આટલું જ. અને આગળ જેટલા પણ ઇન્સ્ટ્રક્શનના વિડીયો છે બધા હું મૂકીશ મિત્રો, જોવાનું ચૂકતા નહીં. ચાલો મિત્રો, જય હિન્દ, જય ભારત.